ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને અમે
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે દસ.
તો ચાલો જો આજે આપણે સક્કરિયાનો શીરો બનાવવાનો છે. તો જો આપણે આ ફરાળી લોટ બાંધવાનો છે એમાં.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો આજે જોઈ શકો છો આપ, પાપડી, ચા, કઢી. અમે પહોંચી ગયા છે અમદાવાદની બહાર, હાઈવે ઉપર ચડી ગયા છે અને હવે
તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો અને હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને અમે નાસ્તા પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ. તો હવે કામનું સ્ટાર્ટ કરવાનું છે, કામ કરવાનું. તો જો થોડું ઘણું કામકાજ પતી ગયું છે ને થોડુંક બાકી છે ને આજ છે મહાશિવરાત્રિ, તો બધાયને હેપી શિવરાત્રિ અને હર હર મહાદેવ બધાયને. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો થોડીક અને શેર પણ કરો અને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો, તો જો આજે શિવરાતનું ફરાળ બનાવવાનું છે. જો મસ્ત સવારમાં વેફર તળીને ચા નાસ્તો કરી લીધા છે અને જો અહીંયા સકરિયા પણ બાફા મૂકી દીધા છે, બટેટા પણ બાફા મૂકી દીધા છે. તો આજ તો આખા ઘરમાં બધાય શિવરાત્રિ આ છે. આરાધ્યા, કીર્તન બધાય નાના મોટા બધાય શિવરાત્રિ આ છે. તો આજ તો આખા ઘરમાં ફરાળ જ બનવાનું છે. તો એ રીતનું ચાલે છે બધું. તો ચાલો કામકાજ કરી લઈ, પછી તમને આગળ આગળ બતાવું. આજ તો સકરિયાનો શીરો બનાવવાનો છે, તો મને તો ખૂબ જ ભાવે છે, તો એવો છે. તો આજ તો મજા પડી જવાની છે ફરાળની. તો એ રીતનું ચાલે છે. તો આરાધ્યા બેન તો જો આજે સ્કૂલે બધાયને રજા છે અને શિવરાત્રિની, અને આરાધ્યા ગઈ છે રમવા. નાહી ધોઈને ફ્રેશ થઈને નાસ્તા પાણી કરીને રમવા વહી ગઈ છે અને કીર્તનભાઈ ગયા છે ટ્યુશનમાં. તો ટ્યુશન ચાલુ છે, તો આરાધ્યાને બપોરે જવાનું છે અને કીર્તન અત્યારે ટ્યુશનમાં ગયો છે. તો જો અમારું કામકાજ હવે ફિનિશ કરી લઈ, પછી ચાલો આગળ આગળ વિડીયો જોવાનું ભૂલતા નહીં, એન્ડ સુધી વિડીયો જરૂર જોજો. કમેન્ટ પણ કરો,
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે દસ અને હું આવી ગયો છું ટ્યુશનમાંથી. તો સૌથી પહેલાં તો તમને બધાને હેપી શિવરાત્રિ. અને આજે શિવરાત્રિ છે તો આજે ટ્યુશનમાંથી સાડા દસની બદલે દસ વાગે છોડી દીધા અને ગેમ્સ ગેમ્સ રમાડી અમને.
લાઈક કરાય.
અમને રમાડવાના હે.
હમ
હા, આરાધ્યાને
અમને તો બે રમાડવાના.
બે રમાડવાના. હે, તો આરાધ્યાને બપોરે જવાનું છે ટ્યુશનમાં,
હમ
અત્યારે કામ ચલાવવાનું.
અત્યારમાં કામ કરાવવાનું. જો મને બટેટા ફોલાવા બેસી ગઈ છે આજે આરાધ્યા. સૂકી ભાજી બનાવવી છે ને જો અહીંયા સકરિયા અને બટેટા ને બધું બફાઈ ગયું છે, તો હવે ફોલી નાખી.
હું લઈ હું હું લઈ હું ને અચ્છા પાછા મંદિર હું પાણી ચડાવવા ગઈ હતી.
હા આરાધ્યા, જો આરાધ્યા શિવરાત રહી છે ને તો પાછળ ભોળાનાથનું મંદિર છે ને, તો અહીંયા છે ને અત્યારમાં છે ને લોટો ચડાઈ આવી છે. કા આરાધ્યા? તે બેનપણી હારે ગઈ ગઈ હતી અને ત્યાં જઈને લોટો ચડાઈ આવી શંકર ભગવાનને.
અને તમારા સપોર્ટથી અમે આટલા આગળ વધી ગયા છીએ, તો તમે હજી પણ અમને આવો જ સપોર્ટ કરો જેથી અમે વધુ ને વધુ આગળ વધી શકીએ. અને કાંઈ તો અત્યારે તો કાંઈ અપડેટ નથી. બધાય જો અહીંયા શિવરાત્રિની તૈયારી કરે છે અને બપોરે જવાનું છે મંદિરે અભિષેક કરવા, આરતી કરવા.
તો ચાલો જો આજે આપણે સક્કરિયાનો શીરો બનાવવાનો છે. તો જો આ રીતને ખમણીને શીરો બનાવશું ને એટલે એમાં એકેય નહોડા નહીં નીકળે. ઓલા આમનામ બનાવીને તો નહોડા નકરા આવે. ઓલા આમાં છે ને ચાયણીથી ઓલા ખમણી કરીને એટલે નહોડા બધા ઉપર રહી જાય. અને આમાં જો મસ્ત જો થઈ ગયું ને સરસ. હવે એમાં પછી છે ને ખમણીને એમાં ઘી નાખશું થોડુંક અને દૂધ નાખશું અને પછી ઉકાળશું અને પછી ખાંડ નાખશું. એ રીતનો આપણે શીરો બનાવવાનો છે. તો તમને બનશે ને એટલે હું તમને બતાવીશ. અને સૂકી ભાજી પણ જો આપણી રેડી થઈ ગઈ છે. અને હવે ફરસી ઓલા ફરાળી પૂરીનો લોટ બાંધવાનો છે, એ પણ મસાલાવાળી જ બાંધવાનો છે. એ પણ જો આગળ તમને બતાવું. અમે એમાં બધો મસાલો કરવાનો છે, બટેટું બાફેલું અને કોથમીર, પછી બધો મસાલો નાખીને અને રાજગરાની પૂરી બનાવીને એનો લોટ બાંધવાનો છે એ રીતને. તો જો તો જો આપણે આ ફરાળી લોટ બાંધવાનો છે. એમાં જો ફરાળી લોટ નાખ્યો છે, કોથમીર નાખી છે, હળદર, ધાણા જીરું, મરચું અને બટેટા બાફેલા, તો એ બધાયને અને મીઠું સ્વાદ પ્રમાણે. તો થોડુંક આપણે એમાં ઓલું નાખશું, મણ નાખશું થોડુંક તેલ, એટલે એ રીતને મસાલાવાળી પૂરી બનાવશું. અને જો અહીંયા સક્કરિયાનો શીરો પણ મસ્ત ગરમા ગરમ બનવા માંડ્યો છે, ઉકળે છે અહીંયા. તો મને તો બહુ જ ભાવે. હાલો કોને કોને ભાવે છે તો આવી જાઓ જમવા બધા. જો સૂકી ભાજી થઈ ગઈ છે તૈયાર, હવે પૂરી એક જ બાકી છે. તો આરાધ્યા જો સક્કરિયાનો શીરો ખાવા પણ મણી મણી છે હે ને આરાધ્યા, બહુ ભાવે ને? હે તો જો હાલો હવે પૂરીનો લોટ બાંધીને આપણે પૂરી મંડી બનાવવા. ચાલો ગાઈસ, તો આપણી જો રસોઈ તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા છે સૂકી ભાજી અને સક્કરિયાનો શીરો અને પૂરી ગરમા ગરમ જો બનવા મણી છે, તૈયાર થઈ ગઈ છે રસોઈ.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો આજે મહારાષ્ટ્ર નાસિક જવાનું છે, તો મારી બસ આવી ગઈ છે, આપ જોઈ શકો છો. એ અમારું આમાં બુકિંગ છે ઈગલમાં. અને અત્યારે વાગ્યા છે લગભગ દોઢ, અને અત્યારે નાસિક જવા નીકળું છું. લગભગ કાલે સવારે પહોંચીશ. હું અને એક મારો ફ્રેન્ડ એક કારખાનાના કામથી જવાનું છે પાર્ટીને મળવા માટે. તો મળીએ આગળ આગળ, તમને નાસિક પણ બતાવું. જોકે નાસિકથી આગળ સિટી છે સિન્નર, ત્યાં જવાનું છે. ચાલો તમને આગળ આગળ બતાવું.
ચાલો જો આપણે ચા પાણી પી લીધા છે ને કીર્તન જો બપોરનો એક ધારો ટીવી જોવે છે. આજે બપોરે પણ હું તો નથી, બપોરનો ચાલુ છે ને ટીવી એલા હે જે ઘરે હોય ને એટલે એને આ જ કરવાનું, મેચ જ જોવાની અને મેચ સિવાય બીજું કાંઈ ધંધો જ નહીં કરવાનો. અને મેચનો તો એટલો શોખ છે ને તે કાંઈ ખબર જ નથી પડતી. આમ જો બપોર વચ્ચે એક ધારું ટીવી જોયું છે. કેટલા વાગ્યાનો એલો બેઠો છો તું? બે વાગ્યાનો બેઠો છે ને સાડા ચાર થઈ ગયા છે અને જો એક ધારી મેચ જોવે છે. હવે મેચ એને મેચ વાળા તમને કાંઈ તને કાંઈ દઈ જવાના છે?
હમણાં પૂરી થઈ જાય, ચાર ઓવર બાકી છે.
હા, ચાર ઓવર બાકી છે. મેચ મેચનો હમણાં એટલો બધો એનો શોખ થયો છે ને તે કઈ ખબર નથી પડતી. જ્યારે હોય ત્યારે મેચ ચાલુ કરીને બે જાય છે. અમને તે અમારે જોવાનો વારો ન થવા દેતો, મજા આવે જો.
મજા આવે,
એટલે એવું છે. તો ચાલો આપણે,
એ ખબર પડે ને તો કામ.
હમ તને ખબર પડે છે એમાં? શું ખબર પડે બોલ લે.
આમાં હે ને ઓડીઆઈમાં હે ને પચાસ ઓવર હોય, ટી ટ્વેન્ટીમાં વીસ ઓવર હોય, ટેસ્ટમાં અનલિમિટેડ ઓવર હોય, અને પછી આમાં હે ને પાંચસોની ઉપર ટેસ્ટમાં સ્કોર વહી જાય, અને આમાં હે ને ટેસ્ટમાં ઓલ આઉટ જ થવું પડે, અને જો પારી ડિક્લેર કરવું હોય તો ડિક્લેર કરી શકો તમે.
હમ જો એને એટલો રસ છે ને મેચમાં તે બધી એને ખબર પડે છે. એ અહીંયા મેં રાજકોટમાં રમવાની હોય ને એટલે એમ કે મારે જોવા જવું છે, મેચ જોવા જવાનો એટલો શોખ છે. આ તો ઘરે <laughs> જવા ન દે, નકર ભાઈ પોગી જાય એમ છે, એવું છે. તો ચાલો હવે આપણે ઘડીક કામ કરી લઈએ અને પછી નીચે જઈએ હવે.
ચાલો મિત્રો, તો આપણે હોનેસ્ટે હોલ્ટ કર્યો છે અને જોઈ શકો છો આપ, પાપડી, ચા, કઢી, સરસ મજાનો નાસ્તો. હવે ભૂખ લાગી ને ભાઈ? હે, હવે નાસ્તો કરીએ. અને એમાં એવું છે, કઢી હોય ને એટલે આ અમદાવાદ હાઈવે માથે કઢી હોય એટલે ગાંઠિયા તો ફરજિયાત ખાવા જ પડે. પાપડી કરતા ફાફડા મજા આવે. હમ બહુ મસ્ત હે, એક નંબર કઢી હે મિત્રો. કેમ લાગે? કાંઈ ઘટે? ચાલો તો ક્યાં આપણે બગોદરા હોલ્ટ કર્યો હે ને? બગોદરા હોલ્ટ કરેલો છે, આગળ તમને બતાવીએ હવે.
ચાલો જો અહીંયા તો દીપમાળાની તૈયારી થાય છે. આપણે આવી ગયા છીએ શંકર ભગવાનના મંદિરે.
તો પછી ત્યાં કોણ પ્રગટાવા જાય? અહીંથી પ્રગટાવીને તું મૂકી આવજે.
Hassle-free investments at your fingertips.
જો મસ્ત મંદિર શણગાર્યું છે. આજે શિવરાત છે એટલે આપણે દર્શન કરવા આવી ગયા છીએ. હા હા, ઉપર જો બધે જોયું ને મેં શંકર ભગવાનનું અત્યારે છે દીપમાળા, તો આપણે દીપમાળાના દર્શન કરશું અત્યારે અને તમને દર્શન કરાવશું બધાને.
એ મમ્મી, આમ દો ઓલું આમ પડ્યું ને છે ઈ.
હા, અહીંયા જો મસ્ત રંગોળી કરી છે, તો શંકર ભગવાન દોર્યા છે. ચાલો તો તમને બતાવું. આજે બપોરે હું ફ્રી નહોતી એટલે મારથી અવાણું નથી, તો આપણે અત્યારે દર્શન કરવા આરતીના આવી ગયા. જો અહીંયા મસ્ત શંકર ભગવાન દોર્યા છે, રંગોળી કરી છે.
એ મમ્મી, મમ્મી,
હા, તું હારો હાર બોલ બોલ ન કરાય.
અંદર આવો જોયો.
મસ્ત મંદિર પણ મસ્ત શણગાર્યું છે.
મમ્મી, અંદર આવો.
અને ચાલો હવે દીપમાળા દીપમાળા કરશે આરતીની, એટલે હું તમને ત્યાં દર્શન કરાવીશ.
તો ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમદાવાદની બહાર, હાઈવે ઉપર ચડી ગયા છીએ અને હવે હોલ્ટની તો વાર લાગશે, પણ અમારે તો જમવાનું ભેગું છે, કારણ કે જેવું ઘરનું દેશી હોય અને બહાર નીકળ્યા હોય જો થેપલા ન હોય તો બહાર નીકળવું જ નકામું છે. એટલે જોવો આજે થેપલાની મોજ.
થેપલા, દહીં,
થેપલા છે, સૂકી ભાજી, રાયતા મરચા, દહીં, સિંગ અને જમાવટ છે. શું કે ભાઈ, જલસા ને?
જલસા છે.
ઘરના જયારે થેપલા ન હોય ત્યાં સુધી તો કઈ મોજ આવે જ નહીં. ઘરના થેપલા વગર તો નકામું બધું.
બહુ મજા આવે.
બાલાજી. બાલાજી, હા. તો ચાલો બધા સુકી ભાજી અને થેપલા ચાલુ બસે એન્જોય કરવાની છે.
તો જો આજ મસ્ત આરતીના દર્શન પણ તમને કરાવી દીધા ભોળાનાથના. એકસો આઠ દીપમાળા હતી અને એ રીતનું હતું. તો બસ આજના કન્ટેન્ટમાં બસ એટલું જ હતું. તો જો આજના વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરીશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો અને હર હર મહાદેવ.
સબસ્ક્રાઇબ કરો. મહાદેવ.